જો यहाँ पे કેટલા પડે આપને ચાર જોઈએ રા.
ત્રણ.
ચાર <laughs> ચાર પડી ગયા, ચાર નો જીતી ગયો.
હજી એક ખપે, એક ખપે, એક
ના ના ખપે હવે, હવે એકે ના ખપે. ના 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 ના.
જાન્યુઆરી મહિનો યાદ રાખજે.
હો So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણું પહેલું કામ છે ભાઈ, આજે આપણું પહેલું કામ છે પોસ્ટ ઓફિસમાં જવાનું, કેમ કે જે આપણે કાલે રાઘવીનો બંબુડો ફોડ્યો હતો ને એના જે બી પૈસા હતા એના અકાઉન્ટમાં નાખવાના. જો કોડ આવ્યું એ ઘરે. તો જો આપણે પોસ્ટનું કામ હતું એ તો થઈ ગયું ને આજે પાછું શુક્રવાર એટલે ભીડ ઓછી હતી ને, તો સોમવાર કે મંગળવાર તો ભીડ ઘણી બધી હોય. તો જો આપણા વાળ જે છે એ પાછા મસ્ત એવા થઈ ગયા, તો હવે આપણે આ હેરસ્ટાઈલ પાછી આપણી કન્ટિન્યુ થઈ જશે. તો આપણે થોડાક થોડાક સાઈડમાંથી સેટ કરાવી લઈ, કેમ કે આટલા દિવસ આપણે ટોપી પહેરતા હતા તો ટોપીમાં શું હતું કે વાળ બધા ખરાબ થઈ ગયા હતા. હવે આને સેટ કરતા ધીરે ધીરે કેમ કે ટાઈમ લાગશે. આજે આવ્યા આપણે વાળ કપાવવા, તો આપણે જે જૂના હેરસ્ટાઈલ હતી એ પાછી આપણે કન્ટિન્યુ કરી શકીએ. હાલો વાળ કાપી દો આપણા. આનાથી પહેલાં જે હેરસ્ટાઈલ આપણે કરી હતી, નાના નાના વાળ કર્યા હતા, એમાં ઘણા બધા મિક્સ રિવ્યુ આવ્યા, કોઈકને ગમ્યા કોઈકને ના ગમ્યા, પણ મોસ્ટ ઓફ બધા એમ જ કીધું કે જૂની હેરસ્ટાઈલ સારી લાગતી હતી આના કરતાં. તો એટલા માટે આપણે પાછી હવે આ જ હેરસ્ટાઈલ કન્ટિન્યુ રાખશું. તો જો આપણા વાળ તો કટ થઈ ગયા અને હવે રાઘવીને લેવા માટેનો સમય થઈ ગયો, મતલબ હજી અડધો કલાક બાકી. મેં કીધું સ્ટેશન ઉપર જ રોકાઈ જાઉં ને પછી રાઘવી આવશે તો એની સાથે જ આપણે ઘરે જશું. ત્યાં સુધી આપણે આ ભાઈ સાથે થોડી ઘણી વાતો કરશું, ત્યાં સુધી તમે થઈ જશે. ઓલરેડી જો કેટલા વાગે રહ્યા એને 1 વાગે રહ્યો ને, બસ 15 મિનિટની વાર. તો જો આપણે મકર સંક્રાંતિ અમદાવાદ મનાવીને તે હવે રાઘવી સાથે આપણે એક ઉત્તરાયણ મનાવી રહ્યા. એનો જે આ બલૂન છે એ આપણે હવે આકાશમાં મૂકવાના અને અમારો વિચાર એમ કે ક્યાં ઉપર સુધી જવા દેશું ને પછી આપણે દોરો કટ કરી નાખશું, હે ને?
મોઢા કરે.
હા ચલો હવે ધીરે ધીરે આને અહીંયાથી મૂકો, જવા દો, હવે જવા દો, આકાશમાં જવા દો, મૂકી દો.
વાહ,
3 2 1 ગો. ઉડી ગયો છે ને?
સુરેશ દાદાને મળી આવજા.
હા જવા દો, જ્યાં સુધી જશે ત્યાં સુધી જવા દેશો આપે. હે બાબુ જો ક્યાં પહોંચી ગયો, જો એ એ ગયો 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 ગયો, હાલો ગયો બાબુ. એટલે શું થયું, દોરાની ડેરીમાં ખાલી દોરા વીટેલા હતા, ખબર નથી કે દોરો તૂટેલો હોય. અને મેં જેવી આમ થોડીક ઢીલ લીધી હતી કે ભાઈ કટ તે નીકળી ગયો. આપણી ઉત્તરાયણ મનાવી લીધી. તો જો રાઘવીને સ્કૂલમાં એક પ્રોજેક્ટ હતો, મતલબ કે કાંઈક તો બનાવવાની હતી રેસીપી, પાણીના અંદર નમક કે લીંબુ નાખીને એવું કાંઈક તો એનો પ્રોજેક્ટ હતો. મને કહે કે જે સ્કૂલમાં અમે બનાવ્યું હતું એ થોડુંક વિયર્ડ હતું, તો એ હવે હું તમારા ઉપર ટ્રાય કરીશ ને એ હવે બનાવીને લાવેરી મારા માટે. જો ગ્લાસમાં બનાવીને મને કહે કે હું તમને કહીશ નહીં શું નાખ્યું, તમને ટેસ્ટ કરવાનું હોય. તો આમાં નમક વધારે ને, નમક રાખ્યું ને, જો પકડી લીધું
નમક અને બીજું શું નાખ્યું એમ?
નમક ને બીજું લીંબુ. તો
મીઠી ચીજ છે.
મીઠી ચીજ તો બોલ ને. હે,
ગેસ કર.
સ્વાદ ઓળખવાની રીત. સ્વાદમાં મને નમક જ દેખાડું કે નમક નાખ્યું હોય, બીજું ખબર એટલી ખાસ ખબર નથી. ઓ, ખાંડ નાખી અંદર એમ કે તો બી નમકનો ટેસ્ટ વધારે આવે. સ્કૂલમાં કેમ બનાય તું આ?
આ શું કર્યું હતું, અમે પાણી લીધું હતું ગ્લાસમાં, પ્લાસ્ટિકનું આવે ને એમાં, એનામાં થોડુંક ઓલું નાખ્યું, ખાંડ અને નમક નાખી થોડી.
પછી હા, એ જ પછી ઘરે તે બનાવ્યું હમણાં એમ ને?
હજી એ કે નહીં તમને બિલકુલ નહીં ગમે.
એ કેવું હતું?
ઈ હું ગાઈસે કહી દઉં, તને નથી કેવું.
હા તો કહી દે ને, એ તારા ગાઈસ જોવે રા તને.
ગાઈસ, જે બીજું હતું ને એમાં મેં શું શું નાખ્યું હતું ખબર હે? ઓલું હતું મિર્ચી. હવે જે બનાવીશ ને એમાં મિર્ચી નાખીશ, લીંબુ નાખીશ અને પાણી, એટલું કેવું લાગશે.
પોતરીને દાદીને રમતું શીખાડે રહી.
અને આ હે ઓલું શું કહેવાય, નવો વેપાર,
અને આ એમ કહે કે મારે ભેગો તું લૂડો રમ.
લૂડો, સાપસીડી બંને.
તો હવે હું ને રાઘવી બેસી ગયા અહીં સાપ સીડી રમવા માટે, કેમ કે આને ઘણી બધી જીદ કરી એટલા માટે રમવી પડશે આપને. પણ એક વાત, જો તું હારીશ તો રોઈશ નહીં, ઠીક હે ને? ચીટિંગ નહીં કર તો હું રમીશ, ઠીક હે? હા, ને સાપ જો અહીંયા સાપ વગડે તો પાછું જવું પડશે.
હું તો જવું હતી.
હા, ચીટિંગ નહીં હાલે. તો પહેલી સીડી ચડી ગઈ રાઘવી, નવ પડે પછી સાપને
અને તે શું કીધું તું? સાપ નીચે ઉતરી.
સાપ હવે વગડશે, ઊભી રહે તું, સાપ હજુ વગડશે. પેલી સીડી ચડી હે અહીંયાથી અહીંયા. હવે તને આ મોટો સાપ, તને આ જે સાપ હે ને મોટો સાપ, એ વગડશે, જોજે તું.
મને હવે આ ખપે, મને હવે આ ફરસી.
હા જોઈ, ચલો. તો જો રાઘવી મારાથી આગળ નીકળી ગઈ હતી અને મારી સામે હોશિયારી કરતી, હે ના ના, મારી સામે હોશિયારી કરતી હતી. અને મને અહીંયા કને એકની જરૂર હતી ને મારો ભાઈ એક પડ્યો હોય. અને ભાઈ હવે 28થી આપણે સીધા પહોંચી ગયા 84. બરાબર છે, રાખી દે, રાખી દો, અહીંયા રાખી દો. નહીં પડું, નહીં પડું
જો મેં ક્યાં પહોંચાડી દીધો એ તને.
ના. ચલો.
ગાઈસ, મને હોશિયારી દેખાડતો તો હવે એના સાથે શું થયું હોય બતાવું. હમણાં એ અહીંયા કને પહોંચ્યો હતો અને સીધો અહીંયા આવી ગયો. મજા આવી મને તો. ફરતી આ આઉટ થઈ ચૂક્યો હે. જો ઈ ને ઈ સાપ. વારે વાહ ભાઈ, કેટલા મગાવો. જો એને 6 પડ્યા હતા, બીજી ચાન્સમાં 1 પડી ગયા.
હા,
એ તો 6 1 ના પડે, 2 પડી ગયા.
એ સાપ જ ખરાબ હે, તને ખબર? એ સાપ હવે આપણે સાપ લેશું જ નહીં અને ગણશું જ નહીં આપણે આપણા ગેમના અંદર, ઠીક હે? હા,
પોતાનું કરીને નહીં ગણાય એવું નહીં હાલે.
બે હવે જો બીજી વાર વગડે, હવે ત્રીજી વાર વગડશે ને તો આપણે સાપ કાઢી નાખશું, ઠીક હે ને? હા,
હા, ઈ અને બધા સાપ કાઢી નાખશે બધા.
બધા નહીં, એક સાપ. ઓકે, તો જો ગેમમાં હવે મારી પાસે ચાર જ, આપને ખબર હે, ચાર પડશે એટલે આપણે જીતી જશું. પણ એક સાપ હે વચ્ચે 99 ઉપર, એ ના વગડે તો બસ.
જો यहाँ पे કેટલા પડે આપને ચાર જોઈએ રા.
ત્રણ.
ચાર <laughs> ચાર પડી ગયા, ચાર નો જીતી ગયો.
હજી એક ખપે, એક ખપે, એક.
ના ના ખપે હવે, હવે એકે ના ખપે. ના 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 ના, નો ચીટિંગ.
હવે તને પાછું ઊંધું જવાનું હે ખાલી.
હા,
હવે તો શું હોય ખબર હે?
શું હે?
આજે સાપના મોઢા હે ને એની જગ્યાએ હવે સાપની પૂંછડી છે તારા.
એ નથી રમવું આપને, આપણી ગેમ જીતી ગયા. ના, મેં વિચાર્યું નતું કે ચાર પડશે, પણ ચાર પડી ગયા ને આપણે આ ગેમ જીતી જ ગયા છીએ.
હવે લૂડો.
તો તમે ક્યારે આવો લૂડો જોયો? અહીંયા કને શોર્ટકટ આપેલા ભાઈ. ગ્રીનનો જો અહીંયા પહોંચે તમે સીધા અહીંયા જઈ શકો, ને રેડ અગર પડી હોય અહીંયા તો અહીંયાથી તમે ડાયરેક્ટ અહીંયા જઈ શકો. ભાઈ, આ લૂડો આવો પહેલો યાર જોયો શોર્ટકટ વાળો. તો કે આપણે રમત રમી લીધી ને રમતમાં આપણે જીતી ગયા અહીં. અને હવે આપણો સમય થઈ ગયો જમવાનો, તો આપણે જમશું બધા. અને આજે જમવામાં બન્યો હોય શીરો. અને આજે અમે લેટ જમી રહ્યા, કેમ કે કાકા બી આવનાર હતા આજે જલ્દી, તો એની સાથે જ હવે બધા બેસો 9:30 વાગે. આમ તો અમે 8:30 વાગે જમી લઈ, પણ ફોન કરતો કે 15-20 મિનિટમાં આવું જ રહ્યો. તો હવે બધા અમે ભેગા જમશું. ઘણા ઘણા દિવસો થઈ ગયા પછી અમે આમ ભેગા બેસીને જમશું. સો હેલો, ગુડ મોર્નિંગ. કાલે આપણે વ્લોગ બંધ કરવાનો જ ભૂલી ગયા. કાલે અમે જમ્યા અને પછી થોડી ઘણી વાતો કરી હશે અને પછી હું મારા કામમાં લાગી, મને યાદ બી ના આવ્યું કે ભાઈ આપણો વ્લોગ જે છે એ બંધ કરવાનો રહી ગયો હોય. હાલ હું એડિટ કરવા બેઠો ને ત્યારે મને યાદ આવ્યું કે અરે ભાઈ, એન્ડ તો આપણે કર્યો જ નથી. તો ઠીક, હવે આપણે એન્ડ કરી દઈ. અહીંયા સુધી વ્લોગ જોયો તો તમારો ધન્યવાદ. લાઇક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો અમારે યોગેશ છે ને બાવરો થઈ ગયો એ તમને ખબર ને, આપણે પાછલા વ્લોગમાં જે આપે કે જે બી બેન્ડ કહો કે જે બી કહો, એના માટે હવે અલગ અલગ જઈને સોનીની દુકાને જાય. જો આ દુકાનના અંદર બેઠો હોય તમને દેખાય. એનું કેવું કે જ્યાં સુધી લઈ નહીં લે ને ત્યાં સુધી ચેન નહીં આવે, એટલે એ લઈને જ રહેશે ભાઈ.